વાઘોડિયા ખંધા રોડ પર White House Punjabi and Chinese હોટલમાં વાસી ખોરાક ખવડાવવાના મામલે હોબાળો મચ્યો હતો. વાઘોડિયા નગરપાલિકાને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. સામાન્ય જનતાના આરોગ્ય સાથે ચેડા થવા છતાં ક્યારેય સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતું નથી. ગ્રાહકને પનીરની સબ્જી અને મંચુરિયન બગડેલું આપવામાં આવ્યું હતું. દુર્ગંધયુક્ત મંચુરિયન મળતા ગ્રાહકે હોટેલ સ્ટાફ અને માલિકને ખાવા માટે કહેતા સ્ટાફે ભૂલ સ્વીકારી હતી. જ્યારે હોટેલ પર લોકો એકત્ર થતા રાજસ્થાની હોટેલ માલિકે માફી માંગી ભૂલ સ્વીકારી હતી અને હોટેલમાં ખૂણે ખાંચરે મૂકેલા વાસી ખોરાકના જથ્થાનો દુકાનદારે જાતે નાશ કર્યો હતો અને ફરીથી આવી ભૂલ નહીં થાય તેવું કહી ગ્રાહકની માફી માંગતા મામલો થાળે પડ્યો હતો. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો.
હવે દૂસરા ખાઓ અભી.
બે ત્રણ બીજા ખાઓ.
ખાઈ લીધી ભાઈ,
કેવું લાગે છે હવે તમને?
બે ત્રણ બીજા ખાઓ.
કઈ વાંધો નહીં.
કેવું લાગે કેવું?
નહીં, ફોલ્ટ લાગે છે ને?
બે ત્રણ બીજા ખાઓ.
हाँ,
ફોલ્ટ લાગે છે ને? લોકોનું શું થાય?
છોકરાઓ ખાધું ને ખોલું, તમને કીધું ગટર જાવ, ગંધાય છે.
આરોગ્યનું થાય? નાના નાના છોકરા કઈ શું થાય?
આ પેલું શાક બગડેલું ફેંક.
ये कैसा है, बराबर है कि नहीं है?
જો આ શાક
શાક બી ગંધાય,
हाँ, नहीं
હોય
શાક બી ગટર
होगा बराबर
પનીરને.
हाँ
तो हम मैं एग्री बैठा हूँ मैं, कोई बात नहीं।
ના ના, બેઠા છે, શું કરશો?
બરાબર.
મારા છોકરા મરી જશે, તમે જીવતા કરશો તો શું કરશો? શું તમે
હા, એ વાત તમારે હું એગ્રી છું. હા, નહીં હોગા બરાબર તો
આ શાક હોય પનીરને?
હા
मैं એગ્રી बैठा हूँ मैं, कोई बात नहीं।
ના ના, બેઠા છે, શું કરશો?
બરાબર.
મારા છોકરા મરી જશે, તમે જીવતા કરશો તો શું કરશો? શું તમે
હા, એ વાત તમારે હું એગ્રી છું, હું તમને કહ્યું હા, બોલા બોલા.
એવું નહીં, તમારા કારીગરને બોલાવો અને ફૂડ કંટ્રોલને તમે બોલાવો અને તમારું જ ખાવાનું ચેક કરાવડાવો.
એટલે તમારું નામ શું છે? क्या नाम है?
રાજુ, मेरा नाम राजू राजा राम मेघवाल।
पूरा नाम क्या है? ये तुम्हारा दुकान है?
मेरा दोस्त
ये खाना ऐसा क्यों बनाते हो?
ये सबको खाना ऐसा खिलाने का?
दो बार तो जाने दिया, तीसरी बार बोला, दो बार तो कान में बोला मैंने उसको।
क्यों ऐसी गलती क्यों बार बार होती है आपसे?
नहीं, अभी नहीं होगी गलती, अगर गलती हो गया होगा तो हम माफी मांगते हैं।
माफी मांगने से क्या होगा?
ये अभी कोई मर जाएगा खाना खाने से तो क्या करोगे?
दो बार माफी
नहीं, सही बात है।
हैं?
देखो सर, हाँ तो कोई बात नहीं सर, हाँ तो कोई बात नहीं, आप भले वीडियो बनाओ मेरा, मेरी बात सुनो, मैं कोई आपको
इधर सब पुलिस भी बैठा है, सब बैठा है, तुम्हारे सामने बात कर रहा है। हाँ हाँ
पर ऐसा नहीं, आपका है ना, मैंने पैसा दे दिया ना, आप खा लो, पूरा खा लो।
गलत नहीं बोलूँगा। हाँ अभी सर मेरे को तो पूरा
पैसा आप
ना पूरा खा लो।
आपने बोला वो मैं खाया।
खा जाओ, ये पूरा खा जाओ, ये खा लो पूरा।
क्यों नहीं खाओगे? आपका बनाया ना,
पैसा दिया मैंने तो 450 रुपया पे किया है उसको, ये पूरा खाना खाओ।
आप खा लो तो
क्या पैसा
चावल में
यहाँ चैप्टर खत्म, आप खा
दिया
इतने बड़े बड़े चूहे
लो पूरा।
पैसा कमाने के लिए
घूमते हैं अंदर।
नहीं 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 नहीं,
रुपया करके तो क्या को ऐसा किया?
वो जिसने बनाया उसको बुला इधर।
आ रहा आ रहा आ रहा।
उसको बुलाओ चलो।